ઉધનામાં મહિલાનો પર્સ ઝૂંટવવાનો પ્રયાસ કરનાર રીઢાઓએ મહિલાના માથામાં કાચની બોટલ મારી હતી, જે લૂંટના પ્રયાસને અંજામ આપનારા ત્રણ પૈકી બેને ઉધના પોલીસે પકડી પાડ્યા છે. ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર ઉધના રોડ નંબર ત્રણ petrol પંપ પાસે બસની રાહ જોતી મહિલાના હાથમાંથી બાઇક પર આવેલા ત્રણમાંથી એકે પર્સની સ્નેચિંગનો પ્રયાસ કર્યો હતો. જો કે મહિલાએ પર્સ ન છોડતા બાઇક સવાર ત્રણમાંથી એકે મહિલાના માથામાં કાચની બોટલના બે થી ત્રણ ઘા મારી ભાગી છૂટ્યા. બનાવને લઈ ઉધના પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી લૂંટનો પ્રયાસ કરી જીવલેણ હુમલો કરનાર ત્રણમાંથી બે આરોપી દશરથ સંજય સેંધાણે અને અંકિત દૌલત મિસ્ત્રીને ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી મોટરસાયકલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.